ધોરણ 8 વિજ્ઞાન, ચેપ્ટર 10મું, તરુણાવસ્થા તરફ, જેમાં વ્યક્તિગત સ્વચ્છતામાં જોઈએ કે પ્રત્યેક વ્યક્તિએ દરરોજ સ્નાન કરવું જોઈએ. કિશોરો માટે આ અત્યંત જરૂર છે, કારણ કે પ્રસ્વેદ ગ્રંથિઓ વધુ પડતી સક્રિયતાથી શરીરમાં દુર્ગંધ ઉત્પન્ન થાય છે. શરીરના બધા જ ભાગોને સ્નાન કરતી વખતે સારી રીતે સાફ કરવા જોઈએ. જો સફાઈ ન રાખવામાં આવે તો બેક્ટેરિયલ સંક્રમણ એટલે કે ચેપ થવાનો ખતરો રહે છે. છોકરીઓએ ઋતુસ્રાવ દરમિયાન સફાઈનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. તેઓએ પોતાના ઋતુચક્રનું ધ્યાન રાખી તેના માટે તૈયાર રહેવું જોઈએ. શારીરિક વ્યાયામ: ખુલ્લી હવામાં ફરવું અથવા રમવું શરીરને ચુસ્ત તેમજ સ્વસ્થ રાખે છે. બધા જ તરુણ છોકરાઓ અને છોકરીઓ બહાર ફરવું અને વ્યાયામ કરવો જોઈએ. હવે પૌરાણિક તેમજ ખોટી માન્યતાઓ છે જે આપણા સમાજમાં, કે આ પ્રકરણમાં તમે મનુષ્યના પ્રજનન સંબંધિત વૈજ્ઞાનિક તથ્ય તેમજ સિદ્ધાંત વિષયમાં અભ્યાસ કર્યો. એવી ઘણી બધી ખોટી માન્યતાઓ, અવધારણાઓ પ્રચલિત છે, જે જાણ્યા પછી તરુણ હોવાના નાતે તમારે તેને છોડવી જોઈએ. ઉદાહરણ તરીકે, કિશોરોના શારીરિક પરિવર્તન સંબંધિત અનુભવોથી લઈને તેને પૌરાણિક તેમજ ખોટી માન્યતાઓ છે. તેમાંથી નીચેની કેટલીક આપવામાં આવેલી છે. તમે આ સંબંધિત તર્ક ઉત્પન્ન કરી શકો. આ પૌરાણિક અથવા તો ખોટી માન્યતા છે જેનો કોઈ આધાર નથી. તેમાંથી કઈ કઈ છે? ઋતુસ્રાવના સમયે જો છોકરી છોકરાને જોવે તો તે ગર્ભવતી બની જાય છે. આ પહેલાંની ખોટી માન્યતા છે. સંતાનની જાતિ તેના માટે જવાબદાર છે, એ ખોટું છે. કોણ છે? પિતા જવાબદાર છે. ઋતુસ્રાવની અવસ્થામાં છોકરીનું રસોડામાં કામ કરવું નિષેધ છે. તમે આવા અનેક વાક્યો તથા પૌરાણિક તથ્યો જોવા મળશે જેનો કોઈ આધાર નથી. હવે છે તરુણી દ્વારા ગર્ભધારણ. તમે ચોક્કસ જાણતા હશો કે આપણા દેશમાં છોકરી માટે લગ્નની ઉંમર 18 વર્ષ, છોકરા માટે 21 વર્ષની છે. તેનું કારણ છે, તરુણાવસ્થામાં છોકરીઓ શારીરિક અને માનસિક રૂપે માતૃત્વ માટે તૈયાર નથી. બાળ લગ્ન તથા માતૃત્વથી માતા તેમજ સંતાન બંનેને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા થઈ શકે છે. તેનાથી યુવા સ્ત્રીઓમાં વ્યવસાય ક્ષેત્રમાં પણ ઘટાડો થાય છે, કારણ કે માતૃત્વની જવાબદારી ઉઠાવવા માટે તે સક્ષમ નથી. આથી તે માનસિક તકલીફોથી ઘેરાયેલી રહે છે. હવે છે નશાકારક પદાર્થોને ના કહો. તરુણાવસ્થાની વ્યક્તિ શારીરિક તેમજ માનસિક સક્રિયતાનો સમય છે, જે વૃદ્ધિનો એક સામાન્ય ભાગ છે. તેથી મૂંઝવણ કે અસુરક્ષિતતાનો અનુભવ ન કરો. જ્યાં સુધી કોઈ દવા ડૉક્ટર દ્વારા આપવામાં આવેલી ન હોય ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ કહે કે આ ડ્રગ્સ, નશાકારક દવાનું સેવન સારું લાગશે કે તણાવ મુક્ત અનુભવશો, તો પણ દવા લેવી ન જોઈએ. ડ્રગ્સ નશાકારક પદાર્થ છે જેની ટેવ પડી જાય છે. જો તમે તેનું સેવન એકવાર કરો તો તમને સતત લેવાની ઈચ્છા થાય છે.
પરંતુ આગળ જતાં તે હાનિકારક પણ છે, જે સ્વાસ્થ્ય તેમજ ખુશી બંનેને બરબાદ કરી નાખે છે. તમે એડ્સ વિશે ચોક્કસ સાંભળ્યું હશે, જે HIV નામના ખતરનાક વાયરસ દ્વારા થાય છે. આ વાયરસ એક રોગગ્રસ્ત વ્યક્તિથી સ્વસ્થ વ્યક્તિના ડ્રગ્સના ઉપયોગ કરવાવાળી સિરિંજ દ્વારા પણ થઈ શકે છે. વાયરસનું સંક્રમણ બીજા માધ્યમ જેવા કે પીડિત રોગી માતા દ્વારા સંતાનના દૂધ દ્વારા પણ જઈ શકે છે. એચઆઈવીથી પીડાતા વ્યક્તિની સાથે જાતીય સંપર્ક કરવાથી પણ આ રોગ ફેલાઈ શકે છે.